કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પહોંચી ચૂક્યા છે. તેઓની આતુરતાપૂર્વક જે રાહ જોવાતી હતી, આખરે એ રાહનો આવ્યો છે અંત, આતુરતાનો અંત આવી ચૂક્યો છે, કારણ કે અહીં પહોંચી ચૂક્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ. તેઓની સાથે રાજ્યના મૃદુ મક્કમ એવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત છે. અહીંથી હવે તેઓ ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતેથી ત્રણ કિલોમીટરનો લાંબો ભવ્ય રોડ શો છે કે જે શરૂ થવા જઈ રહ્યો છે. મોટી સંખ્યામાં અહીં ભાજપના સમર્થકો પણ આપણને જોવા મળી રહ્યા છે. ત્રીસ અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવ્યા છે કે જ્યાં ઉષ્માભર્યું સ્વાગત કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહનું કરવામાં આવશે. અહીં પ્રદીપસિંહ જાડેજા પહોંચી ચૂક્યા છે, રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ઉપસ્થિત, સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય યોગેશ પટેલ પણ અહીં ઉપસ્થિત. એટલે કહી શકાય કે ભાજપના જે વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર છે ડોક્ટર હેમાંગ જોશી, અને તેઓના જ સમર્થન માટે કેન્દ્રીય ગૃહમંત્રી પહોંચી ચૂક્યા છે સયાજી નગરી, સંસ્કાર નગરી વડોદરા ખાતે, કે જ્યાં તેઓ મહાદેવના ધામમાં દર્શન તો કરશે, પરંતુ તે પહેલા અહીં તેઓનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ઉષ્માભર્યું સ્વાગત અને તેઓ અહીં વિશાળ જનમેદની જે ઉપસ્થિત છે તેને ટૂંકમાં સંબોધશે અને ત્યારબાદ તેઓ આ રોડ શોની શરૂઆત કરશે. ભવ્યાતિ ભવ્ય આ રોડ શો કે જેને લઈને મોટી સંખ્યામાં અહીં સમર્થકોનો જમાવડો પણ જોવા મળી રહ્યો છે. વડોદરા જાણે કે કેસરિયા રંગમાં રંગાયું હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાજપની ટોપી, ભાજપના ખેસ જ્યાં જ્યાં નજર પડે છે ત્યાં આપણને જોવા મળી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ કે જ્યાં સાત મેના રોજ ગુજરાતમાં લોકસભા ચૂંટણી અને તેની સાથોસાથ પાંચ વિધાનસભા બેઠક માટેની પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે તેઓ ધુઆધાર પ્રચાર કરી રહ્યા છે. બેક ટુ બેક તેઓ જનસભાને સંબોધી રહ્યા છે અને ત્યારબાદ આ ભવ્ય રોડ શો માટે તેઓ પહોંચી ચૂક્યા છે સયાજીનગરી વડોદરા ખાતે. અહીં ઉપસ્થિત લોકોનું અભિવાદન તેઓ ઝીલી રહ્યા છે. તેની સાથોસાથ ભાજપના જે ડોક્ટર હેમાંગ જોશી છે, કારણ કે સાંસદ રંજનબેન ભટ્ટની ટિકિટ કાપવામાં આવી, અહીં તેઓએ અનિચ્છા વ્યક્ત કર્યા બાદ ડોક્ટર હેમાંગ જોશીને ભાજપ દ્વારા મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, પરંતુ અહીં પણ અંદરો અંદર નારાજગી જોવા મળી હતી. ધીમે ધીમે દિવસો દિવસો વીતતા ગયા તેમ તેમ મામલો થાળે પડતો ગયો, પરંતુ હવે જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ડોક્ટર હેમાંગ જોશી માટે, કે જેઓ વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર છે, તેના સમર્થનમાં ભવ્ય રોડ શો અને પ્રચાર કરી રહ્યા છે, ત્યારે હવે વડોદરા ભાજપમાં અંદરો અંદરનો જે ખટરાગ હોય, જૂથવાદ હોય કે નારાજગી હોય ડોક્ટર હેમાંગ જોશીના નામને લઈને, તે પણ હવે અહીં નામશેષ થઈ જશે, કારણ કે જ્યાં જ્યાં ડેમેજ કંટ્રોલની સ્થિતિ ઊભી થઈ છે ત્યાં ત્યાં ભાજપે સમૂહસૂત્રો બધું પાર પાડ્યું છે અને હવે વડોદરામાં પણ જોવા મળી શકે છે આ ભવ્યાતિ ભવ્ય ભવ્ય રોડ શો કે જેમાં ઉપસ્થિત કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ તેઓની સાથે જોડાયા છે અને આ ભવ્ય રોડ શોમાં સાંસદ રંજનબેન ભટ્ટ પણ ઉપસ્થિત છે. અહીં ઉપસ્થિત જનમેદની ઉપર કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા પુષ્પ વર્ષા પણ કરવામાં આવી રહી છે. ત્રણ કિલોમીટરનો આ લાંબો જે રોડ શો છે એ રોડ શો અંતર્ગત ત્રીસ જેટલા અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવ્યા છે અને આ સ્ટેજ પરથી તેઓનું ઉષ્માભર્યું સ્વાગત પણ કરવામાં આવશે, કારણ કે તેઓના સ્વાગતને લઈને જ આખા રૂટ પર ત્રીસ જેટલા અલગ અલગ નાના મોટા સ્ટેજ બનાવવામાં આવ્યા છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અને તેની વચ્ચે ભાજપના સમર્થકોની મોટી સંખ્યા જોવા મળી રહી છે કે જેઓ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના આ ભવ્ય રોડ શોમાં જોડાયા છે.
હૈયુને હોઠ કહે થાશે જયકાર, સીટ હશે આ વખતે ચારસો ની પાર. હૈયુને હોઠ કહે થાશે જયકાર, સીટ હશે આ વખતે ચારસો ની પાર. વીર કેસરી હુંકાર હોય મોદી સરકાર, હોય મોદી સરકાર. એ આવશે ભાજપ ધમધોકાર, હોય મોદી સરકાર. હૈયુને હોઠ કહે થાશે જયકાર, સીટ હશે આ વખતે ચારસો ની પાર. હૈયુને હોઠ કહે થાશે જયકાર, સીટ હશે આ વખતે ચારસો ની પાર. વીર કેસરી હુંકાર હોય મોદી સરકાર, હોય મોદી સરકાર. એ આવશે ભાજપ ધમધોકાર, હોય મોદી સરકાર.
ઉમેદવાર હેમાંગભાઈ જોશી તેમજ સાથે સાથે સાંસદ રંજનબેન ભટ્ટ પણ તેમની સાથે જીપમાં સવાર છે અને અત્યારે રોડ શો નીકળ્યો છે ત્યારે તમામ વડોદરા શહેરના જે નગરજનો છે તે તેમનું અભિવાદન ઝીલી રહ્યા છે. મોટી સંખ્યામાં જે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે તે પણ અહીંયા ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ તમામ લોકોમાં અનેરો ઉત્સાહ ઉત્સાહ જેવો માહોલ છે તે અત્યારે વડોદરા શહેરમાં જોવા મળ્યો છે. પ્રચંડ પ્રચાર આ કહી શકાય, કારણ કે જે રીતે અમિત શાહ જ્યારે વડોદરા શહેરની મુલાકાતે છે ત્યારે મોટી સંખ્યામાં જે નગરજનો છે તે તેમનું અભિવાદન ઝીલવા માટે અહીંયા પહોંચ્યા છે. અને આપ જોઈ શકો છો તે રીતે આજે સીધા દ્રશ્યો છે કે અમિત શાહ પણ જે ફૂલો છે તે વરસાવી અને લોકોનું અભિવાદન છે તે ઝીલી રહ્યા છે. ચોક્કસથી તમામ લોકોમાં હાલ અનેરો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ત્રણ કિલોમીટરનો લાંબો આ રોડ શો છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ જગ્યાએ અત્યારે સ્ટેજ બનાવી અને દરેક સમાજના લોકો છે તે તેમનું સ્વાગત કરી રહ્યા છે. ત્યારે ગુજરાતની આગવી ઓળખ જે ગરબા છે તે પણ અહીંયા સ્ટેજ પર બનાવીને લોકો ગરબા રમી એમ અલગ અલગ પ્રકારના અહીંયા સ્ટેજ બનાવવામાં આવે છે અને તમામ સ્ટેજ ઉપર અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરી અને જે ગૃહમંત્રી અમિત શાહ છે તેમનું અભિવાદન ઝીલી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો છે તે વડોદરા શહેરના છે. રૂપતેશ્વર મહાદેવથી મંદિરથી આ રોડ શો નીકળ્યો છે અને હવે સમયમાં જ આજે આગળ ગેંડી ગેટ રોડ છે ત્યાં પહોંચશે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ આખા જે રૂટ છે તે તમામ રૂટ ઉપર એક કેસરીયો માહોલ છે તે વડોદરા શહેરની અંદર જોવા મળી રહ્યો છે. તમામ લોકો છે તે અત્યારે ગૃહપ્રધાનની આસપાસ તેમનું અભિવાદન ઝીલવા માટે એકત્ર થઈ ગયા છે અને સાથે સાથે ભાજપના જે તમામ ધારાસભ્યો છે, જે કાર્યકર્તાઓ છે તે પણ અત્યારે પગપાળા ચાલી અને આ રોડ શોની અંદર જોડાયા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જ્યારે કેન્દ્રના ગૃહમંત્રી વડોદરાની મુલાકાતે છે ત્યારે તમામ જે ભાજપના કાર્યકર્તા હોય અથવા તો જે નગરજનો હોય, તમામ લોકોની અંદર અત્યારે એક ઉત્સાહ જેવો માહોલ જોવા મળે છે. જે રીતે લોકસભાની જે ચૂંટણીની તારીખ આવી રહી છે તેમ તેમ જે ભાજપના કાર્યકર્તાઓ છે તેમાં જે ઉર્જા છે તેનો ચોક્કસથી વધારો થશે. એટલે આ જે રોડ શો છે તે ચોક્કસથી કારગર રૂપ ભાજપ માટે સાબિત થઈ શકે છે, કારણ કે જે રીતે થોડા સમય પહેલા વિરોધ પણ જોવા મળ્યો હતો, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક કેન્દ્રીય જે ગૃહપ્રધાન છે તે વડોદરાની મુલાકાતે છે એટલે ઘીના ઠામમાં ઘી પડી જશે અને હવેથી કોઈ પણ પ્રકારના દ્રશ્યો છે તે સામે નહીં આવે. પરંતુ જ્યારે અત્યારે અમિત શાહ સાહેબ જ્યારે મુલાકાતે છે ત્યારે ચોક્કસથી તમે સીધા દ્રશ્યો જે જોઈ શકો છો કે તમામ લોકો છે તે અત્યારે જે ગૃહપ્રધાન છે તેમનું અભિવાદન ઝીલી રહ્યા છે અને અલગ અલગ પ્રકારના સ્ટેજ બનાવી લાઇટિંગની વ્યવસ્થા કરી અને આજે ડીજે સાથે છે તે રોડ શો નીકળી ચૂક્યો છે અને તમામ જગ્યાએ અત્યારે આ જ પ્રકારનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. વડોદરા શહેર અત્યારે ભગવા રંગે રંગાયું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. મોદી સરકારના નારા સાથે આ જે રોડ શો છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. અબકી બાર ચારસો કે પાર જેણે કર્યો વડોદરા શિક્ષણનો ઉદ્ધાર, હવે છૂટશે વડોદરાની જનતા. એને એકવાર આ પ્રકારના જે બેનર છે તેને સાથે રાખી અને વડોદરાની જનતા છે તે કેન્દ્રીય ગૃહપ્રધાનનું અભિવાદન છે તે ઝીલી રહ્યા છે. ત્યારે અલગ અલગ સમાજના લોકો છે તે પોતાના એમાં જે ડાન્સ કરી અને તેમનું અભિવાદન ઝીલી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે વડોદરા શહેર કલા અને સંસ્કારીની નગરી છે. તે જ રીતે પોતાની તમામ જે સામાજિક કલા છે તેનું પ્રદર્શન પણ આ રોડ શોની અંદર કરી રહ્યા છે. ત્યારે અમિત શાહ પણ આજે તમામ લોકો છે તેમનું અભિવાદન ઝીલી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ ક્યાંક ને ક્યાંક જે તમામ લોકોની ઉષ્મા છે, જે ઉર્જા છે તેમાં વધારો થશે. અને જ્યારે હવે અહીંયાથી નીકળી ચૂક્યા છે ત્યારે આગળ હવે ગેંડીગેટ રોડ છે ને ત્યાં આ થઈ માંડવી થઈ અને સુરસાગર તળાવ થઈને જ્યાં ખંડેરાવ માર્કેટ છે ત્યાં રોડ શોનું સમાપન થશે. અને આપ જોઈ શકો છો તે રીતે અત્યારે આજે તમામ લોકો છે તે અત્યારે એક જ અભિવાદન ઝીલવામાં જ લાગી ગયા છે અને અભિવાદન છે તે લોકોનું ઝીલી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ જ્યારે વડોદરાની મુલાકાતે છે ત્યારે મોટી સંખ્યામાં જે લોકો છે, જે નગરજનો છે તે તેમના આ રોડ શોમાં જોડાયા છે અને સાથે ચાલી અને તેમનું અભિવાદન ઝીલી રહ્યા છે. જે રીતે અબકી બાર ચારસો પારનો નારો છે તેને સાર્થક કરવા માટે હવે જે અમિત શાહ છે તે વડોદરા ખાતે પહોંચ્યા છે અને તમામ લોકોની ઉર્જામાં ક્યાંક ને ક્યાંક વધારો થઈ રહ્યા છે. મોદીની ગેરંટીની વાત કરી અને હવે લોકો વચ્ચે જઈ રહ્યા છે. એટલે ચોક્કસથી હાલ આપ જોઈ શકો છો તે રીતે. હલો.
તો રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી ફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે. પ્રશાંતભાઈ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. કેન્દ્રીય ગૃહમંત્રી મધ્ય ગુજરાતના પ્રવાસ ઉપર અને એક બાદ એક જનસભા સંબોધ્યા બાદ વડોદરામાં હવે ભવ્ય રોડ શો, કેવી રીતે તમે જુઓ છો કેન્દ્રીય ગૃહમંત્રીના આ ધુઆધાર પ્રચારને?
બિલકુલ, ગુજરાતના ફેસ ત્રીજા ફેસનું ઇલેક્શન જે ગુજરાતમાં છે એનું રણશીંગડું ગઈકાલથી પ્રોપર ફૂંકાયું છે, કારણ કે હવે આખા દેશની નજર ગુજરાત માટે છે. એમાં પણ ગુજરાતમાં જે એકદમ સરળ ચાલતી રાજનીતિ હતી, જેમાં બરોડાના ઉમેદવાર બદલાયા, સાબરકાંઠાના ઉમેદવાર ભાજપના બદલાયા અને ક્ષત્રિય આંદોલન, એ પછી બધાનો દારોમદાર, આખા ભારતીય જનતા પાર્ટીનો દારોમદાર અમિત શાહ અને નરેન્દ્રભાઈ મોદી ઉપર આવીને અટક્યો અને એટલા માટે ધુઆધાર પ્રચાર રેલી. અને આની પહેલા પણ અમિત શાહે પોતાના વિસ્તારમાં લોકસભામાં પણ ગાંધીનગર લોકસભાની એક પણ વિધાનસભા બેઠક બાકી ના રહે એ રીતે મેગા રોડ શો યોજ્યો હતો. એનો ખૂબ જ સારો પ્રતિસાદ પણ એમને મળે છે. એ જ રીતે બરોડામાં કંઈક નાની મોટી અંદર ખાને નારાજગી, કારણ કે રંજનબેનની ટિકિટ કાપ્યા પછી હેમાંગ જોશી એક એકદમ નવું નામ હતું, તો એ ક્યાંક ને ક્યાંક આ રોડ શો એ રીતે પણ એને ડામી દેશે. અને એવું કહેવાય છે કે કોઈ પણ મોટા કદનો નેતાને, ખાસ કરીને ગુજરાતમાં જયારે નરેન્દ્રભાઈ કે અમિતભાઈની એન્ટ્રી થાય એટલે વાતાવરણ પલટાઈ જતું હોય છે. એ વાતાવરણને ધ્યાનમાં રાખી અને આ મેગા રોડ શો થઈ રહ્યો છે.
જી જી આભાર પ્રશાંતભાઈ, જોડાયા અને વાતચીત કરી તે બદલ. તો રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવીનું પણ એ જ માનવું છે કે જો ગુજરાતમાં અંદરો અંદર જે ભાજપનો આંતરિક વિખવાદ હોય કે પછી ખટરાગ હોય છે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના
ને લોકસભાના ચૂંટણી પ્રચારમાં સત્કારવા માટે ભવ્ય ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને નરેન્દ્રભાઈ મોદી દેશના ત્રીજી વખત વડાપ્રધાન બને એના માટે અમિતભાઈ શાહ આપણા ગૃહમંત્રી દ્વારા ઉત્તમ આયોજન કરવામાં આવ્યું.
આ બિલકુલથી આપ જોઈ શકો છો તે રીતે તમામ જે અત્યારે ભાજપના જે સિનિયર ધારાસભ્યો છે, કાર્યકર્તાઓ છે તે જોમે છે. આપણી સાથે શહેર પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ છે. શું કહેશો સર, અબકી બાર ચારસો પાર?
સમગ્ર વડોદરા મહાનગરમાં આ બાજુ આ બાજુ સમગ્ર વડોદરા લોકસભાના સંયોજક માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ લાખાવાલાજી અને અન્ય લોકોની પ્રેરણાથી, માર્ગદર્શનથી આજે વડોદરાના પાંચે પાંચ ધારાસભ્ય, સંસદના અમારા ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશીના પ્રચંડ જનસમર્થનમાં જ્યારે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ રેલીમાં આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને ડોક્ટર હેમાંગભાઈ જોશી સો લાખ કરતા પણ વધારે મતોથી વિજય બને એના માટેનો જે સંકલ્પ કરવામાં આવ્યો છે એ સંકલ્પ ચોક્કસ પરિપૂર્ણ થશે એવી અમને શ્રદ્ધા છે.
સાહેબ, આટલી મોટી સંખ્યામાં જનમેદની છે, કેટલી લીડથી જીતની આશા?
સાત લાખ કરતા પણ વધારે લીડથી ડોક્ટર હેમાંગભાઈ જોશી જીતે એના માટેના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરાવવામાં આવી રહ્યા છે.
આ બિલકુલ સાત લાખથી વધારે જીતે તેના માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યા છે. શું કહેશો સાહેબ, મોટી સંખ્યામાં જનમેદની ઉમટી છે, લોકો રોડ શોમાં જોડાયા છે?
વડોદરા લોકસભાના આજે જ્યારે અમિત શાહ કરતા પણ વધુ મતથી આ લોકસભા જીતવાના છે અને આજે સાતે સાત વિધાનસભામાં ખૂબ મોટી સંખ્યામાં મતદારો આવી જ્યારે આવ્યા ત્યારે આજ ઉત્સાહ બતાવી રહ્યો છે કે આ લોકસભા સાત લાખ કરતા પણ વધુ મતથી જીતશે.
આ બિલકુલથી તમામ લોકો હાલ એક જ સુર પુરાવી રહ્યા છે, સાત લાખથી વધારે મતથી જીતશે. ચોક્કસથી કેતનભાઈ છે, સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર, આપણે સીધી તેમની સાથે વાત કરીશું. શું કહેશો સર, અબકી બાર ચારસો પારનો નારો ક્યાંક ને ક્યાંક સફળ થતો હોય એવું લાગી રહ્યું છે?
કંઈક ને કંઈક ને સફળ જ છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે રીતે દેશના વિકાસના દસ વર્ષના કામ છે, વડોદરાનું આ કમળ ખૂબ ઐતિહાસિક વોટથી ડોક્ટર હેમાંગ જોશી જીતીને જવાના છે. અને આજના જે અમિત શાહ સાહેબને આવકારવા માટે મારી સંસ્કારી નગર વડોદરા શહેર, વાઘોડિયા અને સાવલી જે રીતે ઉત્સાહી છે તે જ જોઈ શકો છો આ વખતે કમળ કઈ રીતે ખીલવાનું છે.
બીજું સર, ખાસ કરીને વડોદરા ભાજપનો ગઢ છે, આ વખતે કેટલી લીડની આશા છે?
હું એવું માનું છું કે જો સારામાં સારું મતદાન કરવામાં આપણે સફળ થઈએ તો ગુજરાતમાં ઐતિહાસિક વોટથી છવ્વીસમાં છવ્વીસ સીટમાં જીતીએ.
બિલકુલ નહીં, જો સારામાં સારું મતદાન થાય તો ગુજરાતની અંદર ઐતિહાસિક લીડથી જીતની આશા છે તે વ્યક્ત કરી રહ્યા છે. અને હાલ જ્યારે ગૃહમંત્રી અમિત શાહ છે ત્યારે તમામ લોકો છે તે તેમનું અભિવાદન ઝીલી રહ્યા છે. ચાલી અને આ જે પગપાળા રોડ શો છે તેમાં પણ તમામ જે ભાજપના જે ધારાસભ્ય છે અથવા તો જે સિનિયર કાર્યકર્તાઓ છે તે પણ જોડાયા છે. ચોક્કસથી તમામ લોકોની અત્યારે અત્યારે અનેરો માહોલ છે, એક ઉત્સવ છે તે જોવા મળી રહ્યો છે. આપણે સીધી જ તમામ લોકો સાથે પણ ચર્ચા કરી, તમામ લોકોને જીતની આશા છે. આપણે વડોદરાના મેયર છે પિંકીબેન સોની, તેમની સાથે વાત કરીશું. શું કહેશો બેન, વડોદરામાં રોડ શોનું આયોજન, મોટી સંખ્યામાં જનમેદની ઉમટી છે?
વડોદરા શહેર જે પહેલેથી જ ભારતીય જનતા પાર્ટીમાં પોતે મૂકેલા વિશ્વાસને ચરિતાર્થ થતા પણ જોયો છે અને આગળ પણ સતત ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પોતાના મૂકેલા વિશ્વાસને ચરિતાર્થ થતા જોવાનો છે એવી પૂરેપૂરા વિશ્વાસ સાથે સમગ્ર શહેર આજે આ રાજમાર્ગો પર ઉમટી પડ્યું છે. જ્યારે આપણા હોમ મિનિસ્ટર સાહેબ શ્રી અમિતભાઈ શાહ વડોદરાના આંગણે પધાર્યા છે ત્યારે પ્રત્યેક વડોદરાવાસી જાણે કે તેમનું સ્વાગત કરવા, તેમને આવકારવા, તેમને સન્માનવા સૌ થનગની રહ્યા છે અને બધા જ આજે રાજમાર્ગો પર વડોદરાવાસીઓ ઉમટી પડ્યા છે અને આજના આ ભવ્યાતિ ભવ્ય રોડ શોનો એ લોકો પણ એક ભાગ બન્યા છે. અને આ ભારતીય જનતા પાર્ટીમાં લોકોના વિશ્વાસનું ખરા અર્થમાં ચરિતાર્થ થતો આપણે જોઈ શકીએ છીએ કે લોકો સ્વયંભૂ આજે આ રોડ શોમાં પોતાની જાતે જ જોડાયા છે, જેમાં સૌ સાથે.
બિલકુલથી તમામ લોકો છે તે અત્યારે સ્વયંભૂ જોડાયા છે અને મોટી સંખ્યામાં જનમેદની છે તે અહીંયા ઉમટી પડી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તે પણ અહીં પહોંચ્યા છે. આપણે તમામ લોકો સાથે વાતચીત કરી, તેઓનું અભિપ્રાય પણ જાણ્યો ત્યારે તમામ લોકોએ કહ્યું કે વડોદરા બેઠક છે તે મૂળ ભાજપનો ગઢ ગણવામાં આવે છે અને જે રીતે ઐતિહાસિક લીડથી જીત થાય છે તો આ વખતે પણ ભાજપ છે તે વડોદરા બેઠક ઐતિહાસિક લીડથી જીતશે. અને આપ જોઈ શકો છો તે અત્યારે પણ જે તમામ જે લોકો છે તે સ્ટેજ બનાવી અને ગૃહમંત્રી અમિત શાહ છે તેમનું અભિવાદન ઝીલી રહ્યા છે અને રોડ શો અત્યારે હાલ જે માંડવી ગેટ છે ત્યાં પહોંચવાની તૈયારી છે. તમામ લોકોમાં હાલ અનેરો માહોલ છે, અનેરો ઉત્સાહ છે તે જોવા મળે છે. આ વખતે ચોક્કસથી કહી શકાય કે જે રીતે ભાજપ દ્વારા દરેક સીટ છે તે પાંચ લાખથી પણ વધુ લીડથી જીતવાની આશા વ્યક્ત કરી છે, તેને જ લઈને હવે તમામ ભાજપના જે સ્ટાર પ્રચારકો છે તે તમામ મુલાકાતે લઈ રહ્યા છે. અમિત શાહ પણ આજે વડોદરાની મુલાકાતે છે, એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ ગૃહમંત્રીના રોડ શોને લઈને તમામ લોકોમાં અનેરો ઉત્સાહ, અનેરો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં જે જનમેદની છે તે તેમનું અભિવાદન છે તે ઝીલી રહી છે. તમામ જે આખા રૂટ ઉપર અલગ અલગ જે સમાજના લોકો છે તે તેમનું સ્વાગત કરી રહ્યા છે, એટલે ચોક્કસથી હાલ અનેરો માહોલ અત્યારે આ રોડ શોની અંદર આપણને જોવા મળી રહ્યો છે અને તમામ જગ્યાએ અત્યારે જે ભગવા રંગે વડોદરા શહેર રંગાયું હોય તેવા દ્રશ્યો પણ અહીં સામે આવી રહ્યા છે. એટલે ચોક્કસથી આ વખતે પણ જે તમામ ધારાસભ્યો છે અથવા તો જે શહેરના પ્રમુખ છે તેમણે પણ કહ્યું કે ઐતિહાસિક જે લીડ છે તે તેનાથી જે ભાજપ છે તે જીતવાનું છે. એટલે આ વખતે ચોક્કસથી ભાજપના જે ઉમેદવાર છે ડોક્ટર હેમાંગ જોશી તેમનો ઐતિહાસિક લીડથી વિજય થશે. જ્યારે ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ તે પણ આ ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાથે આ રોડ શોની અંદર જોડાયા છે. સાથે સાથે ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે તે પણ આ રોડ શોની અંદર જોડાયા છે.
એટલે ચોક્કસથી હાલ વડોદરા શહેર અત્યારે ભાજપમય બની ગયું હોય તેવા દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે અને તમામ લોકો છે તે અત્યારે આ રોડ શોની અંદર જોડાયા છે.
આપ જોઈ રહ્યા છો કે જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ભવ્ય રોડ શો કરી રહ્યા છે, તેઓના રોડ શોમાં પગપાળા ભાજપના વડોદરાના સ્થાનિક નેતાઓ, ધારાસભ્યો, સાંસદ સભ્યો જોડાયા છે. તેની સાથોસાથ જાહેર જનમેદની પણ અહીં જોવા મળી રહી છે. ભાજપના સમર્થકોની સાથોસાથ મોટી સંખ્યામાં લોકો આ ભવ્ય રોડ શોમાં જોડાયા છે. સૌ કોઈની સાથે Gujarat First વાતચીત કરી રહ્યું છે અને ગુજરાત ફર્સ્ટની વાતચીતમાં સૌ કોઈ એક જ સૂર આલાપી રહ્યા છે અને તેમાં એ છે કે પાંચ લાખથી લીડનું જે લક્ષ્ય આપવામાં આવ્યું છે, પરંતુ વડોદરામાં ડોક્ટર હેમાંગ જોશી ભાજપ તરફથી સાત લાખની લીડથી ભવ્ય જીત હાંસલ કરશે. ભાજપનો ગઢ જ્યારે વડોદરા કહેવાય છે ત્યારે આ ગઢ પર ફક્ત અને ફક્ત ભાજપનું શાસન કાયમ રહેશે, અકબંધ રહેશે તે પ્રકારની નેમ પણ લેવામાં આવી છે. અને Gujarat First સાથે જ્યારે વાતચીત કરવામાં આવી રહી છે ત્યારે તમામે તમામ લોકોના ચહેરા ઉપર એક ખુશી અને ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કરતો હોવાની ખુશી પણ જોવા મળી રહી છે. એક તરફ જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહનું ઠેર ઠેર અભિવાદન ઝીલવામાં આવી રહ્યું છે, સ્વાગત કરવામાં આવી રહ્યું છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પણ હસતા મોઢે સૌ કોઈ ઉપર પુષ્પ વર્ષા પણ કરતા નજરે પડી રહ્યા છે. આ વખતે સંકલ્પનો એટલે કે ભાજપનો જે સંકલ્પ પત્ર જાહેર કરવામાં આવ્યો છે તેની ગુજરાતી નિવૃત્તિ પણ આવૃત્તિ પણ વિમોચન કરવામાં આવી, લોન્ચ કરવામાં આવ્યા ચાર જેટલા અલગ અલગ ગુજરાતી સોંગ અને એ સોંગ સાથે જ ભાજપ દ્વારા ગુજરાતમાં ઠેર ઠેર પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ડોક્ટર હેમાંગ જોશીનું નામ સામે આવતાની સાથે જ ભાજપમાં ક્યાંક વડોદરામાં આંતરિક વિખવાદ, જૂથવાદ અને નારાજગી જોવા મળી રહી હતી, પરંતુ આજે એવા કોઈ દ્રશ્યો આપણને જોવા નથી મળતા. સૌ કોઈ અહીં ભાજપને જીતાડવા માટે કામે લાગી ગયા હોય તેવું ચરિતાર્થ આ દ્રશ્યોને જોઈને થઈ શકે છે, કારણ કે નારાજગી નથી, સૌ કોઈના ચહેરા ઉપર અને મુખમાં બસ એક જ રાગ અને આલાપ છે કે આ વખતે ભાજપની જીત નિશ્ચિત છે. ચારસો પારને આંકડો જે સિદ્ધ કરવાનું ભાજપ દ્વારા કહેવામાં આવી રહ્યું છે એ સરળતાથી ભાજપ ચેઝ પણ કરી લેશે. એટલે કહી શકાય કે ભાજપ થ્રી સેવન્ટી પ્લસ અને એનડીએ ચારસો ને પાર, આ જે સૂત્ર આપવામાં આવ્યું છે તે પાર કરવામાં ભાજપને કોઈ મુશ્કેલી નહીં પડે. અને ગુજરાતમાં સુરત લોકસભા બેઠકની જો આપણે વાત કરીએ તો તે બિનહરીફ જાહેર થઈ ચૂકી છે, પરંતુ ત્યાર સિવાય પચીસ બેઠકો પર ભાજપનું કમળ ખીલવવાના અથાગ પ્રયાસ.